પાર્ટ બેમાં આપણે જોયું કે ગાંધીજી અને તેના સાથીદારો ચોવીસ દિવસની પદયાત્રા બાદ દાંડી પહોંચ્યા પાંચમી એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ. તો હવે ત્રીજા પાર્ટની શરૂઆત કરીએ. છ એપ્રિલ ઓગણીસો ત્રીસ સવારે બરાબર છ ને ત્રીસ કલાકે દરિયા કિનારે જામેલા મીઠામાંથી એક મુઠ્ઠી મીઠું લઈ મીઠાના અન્યાયી કાયદો તોડ્યો. ગાંધીજીએ કહ્યું, "મેને નમક કા કાનૂન તોડ દિયા." અને આ સમયે ત્યાં ઉપસ્થિત લોકોએ સંબોધતા કહ્યું, "હું બ્રિટિશ સામ્રાજ્ય રૂપી ઇમારતના પાયામાં લૂણો લગાડું છું" તેવા શબ્દોથી સંબોધન કર્યું. શ્રી મહાદેવભાઈ દેસાઈ આ દાંડીકૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે. દુનિયાભરના પત્રકારો, ફોટોગ્રાફ્સે પણ આ સ્થળની મુલાકાત લઈ આંખે દેખ્યો અહેવાલ, સમાચાર પત્ર અને પુસ્તિકાઓ પ્રસિદ્ધ કર્યા. આમ બારમી માર્ચ સાબરમતી આશ્રમથી શરૂ થયેલી જગત પ્રસિદ્ધ દાંડીકૂચ ભૌતિક સમાપ્તિ હતી, પરંતુ બ્રિટિશ સલ્તનતની ઇમારતના પાયામાં લૂણો લાગવાની શરૂઆત થઈ હતી. આખા દેશમાં સવિનય કાનૂન ભંગની ચળવળ શરૂ થઈ. સરકારે દમનનો કોરડો વીંઝ્યો. લાઠીમાર, ધરપકડો, ગોળીબાર, સ્ત્રીઓ સ્ત્રીઓ અને બાળકો પર જુલ્મો આચર્યા છતાં લડતનું જોર ઘટ્યું નહીં. દાંડીકૂચ દરમિયાન વિદેશી કાપડનો બહિષ્કાર, દારૂબંધી, હિન્દુ અને મુસ્લિમની એકતા, અસ્પૃશ્યતા નિવારણ વગેરે અનેક રચનાત્મક કાર્યોનું આયોજન કરાયું. તો હવે પાર્ટ ચાર તમે જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, video like, share and comment કરો.
Cut that, why you play hard? No rush.